જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસની શરૂઆત છે અને રામ મહિમા રામાયણ આપણે એક પછી એક ભાગ મૂકતા જઈએ છીએ. શ્રાવણ માસમાં બરોબર શિવ કથા આવી છે, તો આવો સાથે મળી અને શિવ મહિમા થોડુંક રસપાન કરીએ. પ્રયાગની માલપા સૌ સંતો ભેગા થાય છે અને હરિસમરણ કરે છે. એમાં ભરદ્વાજ મુનિના આશ્રમમાં આ રામાયણની શરૂઆત, ભરદ્વાજ મુનિના આશ્રમમાં યાજ્ઞવલ્ક્યજી મહારાજ જ્યારે આવે છે અને બધા સંતોને વિદાય આપ્યા પછી યાજ્ઞવલ્ક્યને ભરદ્વાજ મુનિ કહે છે કે મહારાજ, આપ તો રામાયણના જ્ઞાતા છો, આપ મને રામકથા સંભળાવો. યાજ્ઞવલ્ક્ય પણ જાણે છે કે ભરદ્વાજ મુનિ મહાન જ્ઞાની છે, પણ છતાં જ્ઞાની છે જ્ઞાની મિલે તો આ એ બાતમ બાત. જ્ઞાનીથી જ્ઞાતિ જ્ઞાની જ્યારે મળે ત્યારે કંઈક વિશેષ વાત થતી હોય છે. એમ રામકથા બંને રામ ઉપાસક છે. યાજ્ઞવલ્ક્ય પણ રામાયણના જ્ઞાતા છે, જ્યારે ભરદ્વાજ મુનિ પણ રામ ઉપાસક છે. ભરદ્વાજજીએ કીધું કે યાજ્ઞવલ્ક્યજી રામકથા સંભળાવો. યાજ્ઞવલ્ક્યજી ચારણ હતા, ગઢવી હતા, અને ગઢવી એટલે શિવ શક્તિના ઉપાસક. યાજ્ઞવલ્ક્યજીએ રામકથા કહેવાને બદલે શિવ કથાનો પ્રારંભ કર્યો. એ નારાયણદાનજી લખે છે કે યાજ્ઞવલ્ક્યજી ભરદ્વાજજી મુનિને કહે છે કે મહારાજ, જો ચરિત દિખ જગત મયાન ભયવશ મોહ ભૂલાન, અસા સરિત અવધેશિકા જો જગ કાહુ ન જાન. ભગવાન રામના ચરિત્રો જોતાની હારે તો સતી પણ ભૂલ ખાઈ ગયા, તો એ ચરિત તો અગાધ છે, રામ મહિમા તો અગાધ છે, પણ જે પવિત્ર ખોળિયા હોય ને એ રામ અને શિવ મહિમાને પામી શકે.
ભરદ્વાજજી મુનિને એમ થયું કે સતી ભૂલ ખાઈ ગયા, આ કથા તો વિશેષ સાંભળવી છે. અને કીધું મહારાજ, સતી કઈ રીતે ભૂલ ખાઈ ગયા, આપ સંભળાવો. અને યાજ્ઞવલ્ક્યજી મહારાજ ચારણ મહાત્મા રામાયણની શરૂઆત કરે છે કે ભગવાન શિવ અને સતી બે કુંભજ ઋષિને ત્યાં આવે છે અને કુંભજ ઋષિ પાસે રામ કથા સાંભળે છે. વિચાર કરવા જેવી બાબત છે, જે કથાના રચેતા ભગવાન શિવ છે એ કુંભજ ઋષિ પાસેથી શિવ કથા સાંભળે છે. એનો અર્થ એ કે સાંભળવા વાળાને બહુ નરમ થવું જોઈએ. ભલે એ બધુંય જાણતો હોય છતાં હામાની વાત સાંભળવી, આ શિવ કથા કહે છે, ભગવાન શિવ કહે છે. એ ભગવાન શિવે રામ કથા સાંભળી અને જ્યારે ફરી પાછા વિહાર કરતા અને સતીને રામના ચરિત્રો જોવા મળ્યા. તો ભગવાન રામ ત્રેતાયુગની માલપા સીતાજીની શોધ માટે, સીતાજીના વિરહની માલપા વ્યાકુળ થયેલા દરેકને પૂછે છે કે હે ખગ, હે મૃગ, હે મધુકર સૈની, તુમ દેખી સીતા મૃગ નૈની. હણકાના આંખલા આંખ જેવી આંખું, હરપ જેવો છોટલો, ચંદ્રમા જેવું મોઢું અને સિંહણની કેડ જેવી લાંક, તમે આવી રૂપાળી સીતાજીને કોઈએ જોઈ છે? અન સતીને સંશય થયો, શંકા પડી. સ્ત્રીઓને શંકા વધારે પડે છે. અને ભગવાન ભોળાનાથે જય હો સચિદાનંદ, સચિદાનંદ હાચે હાચો આનંદ એટલે સચિદાનંદ. જેને કોઈ વિરહ ન લાગે એ સચિદાનંદ. તો ભગવાન રામને તો વિરહ લાગ્યો છે, તો આ કઈ રીતે બ્રહ્મ હોય? અને સતીને શંકા ગઈ. ભગવાન શિવ કહે છે કે સતી, આવો સંશય ન કરો. કે નહીં પ્રભુ, બ્રહ્મ હોય અને સ્ત્રીની વેદના કેમ? તો કે તમે પરીક્ષા કરો, ઈશ્વર સહાયતા કરશે. સતી જ્યારે પરીક્ષા કરવા માટે આવે છે ત્યારે સતી સીતાજીનું સ્વરૂપ ધારણ કરે છે અને રસ્તામાં ઊભા રહી જાય છે. લક્ષ્મણ જોઈને કહે છે કે દેવી, આ શું કર્યું? અને ભગવાન રામ કહે છે કે માતાજી આપ છો તો ભોલેનાથ ક્યાં? અન સતી શરમાઈ ગયા, ભૂઠા પડ્યા, કહો મારાથી ખોટું થઈ ગયું. રામ પોતાની કળા બતાવે છે, પોતાની પ્રભુતા બતાવે છે. સતી મૂંઝાઈ જાય, રસ્તામાં બેસી જાય, કારણ કે જે બાજુ નજર કરે ત્યાં રામ લક્ષ્મણ ને જાનકી જુદા જુદા સ્વરૂપમાં દેખાય. સતીને એમ થયું ખોટું થઈ ગયું. શિવ પાસે આવીને ધ્રુજવા લાગ્યું શરીર. શિવને ખબર પડી કે સતીએ સીતાજીનું સ્વરૂપ ધારણ કર્યું અને સીતાજી તો મારા માટે પૂજનીય છે. ઉદ્ભવ સ્થિતિ સહાર કારણીમ ક્લેશ હારણીમ સર્વશ્રેયસ્કરી સીતો નતોહમ રામ વલ્લભામ. હવે સતી સાથે મારે સંગ ન થાય, વેદનો રસ્તો પલટાઈ જાય, ધર્મની નીતિ ચૂકાઈ જાય. અને શિવે પણ કર્યું, આકાશવાણી થઈ, મહાદેવ આપ જેવું બીજું આ દુનિયાની માલપા પણ કોણ કરી શકે? સતનીનો સતીનો આત્મા વગર આગે બળવા લાગ્યો કે આહ, મારાથી ખોટું થઈ ગયું. શિવ આવીને સમાધિમાં બેહી ગયા. સતી એકલા વિકળ બની ગયા. સતી દુખી દુખી થઈ ગયા. ઈશ્વરને પ્રાર્થના કર્યા કે હે મારા નાથ, ભોલેનાથના વિયોગની માલપા મને જીવાડીશ નહીં. અને એ જ સમયમાં સતીના પિતા દક્ષ પ્રજાપતિ, એને બ્રહ્માએ અધિકાર આપ્યો, પણ નહ અસ કોઈ જન્મા જગ માહી, પ્રભુતા પાહી ઓર જાહી મદ નાહી. જગતની માલપા એવો કોઈ માણસ નથી જન્મો જેને પ્રભુતા મળે, મોટાઈ મળે અને પછી એને ગર્વ ન થાય. એ દક્ષને અભિમાન આવ્યું, મહાન યજ્ઞ કર્યો. યજ્ઞની માલપા શિવને આમંત્રણ ન આપ્યું. સતી પોતાના દીકરી છે છતાં એને આમંત્રણ ન આપ્યું. અને દેવતાઓ જ્યારે યજ્ઞમાં જવા લાગ્યા ત્યારે સતી શિવને પૂછે છે કે મહાદેવ આ શું છે? તો કે તમારા પિતાશ્રી યજ્ઞ કરે છે, આપણને આમંત્રણ નથી. સતી કહે છે બાપ, ગુરુ, એને ત્યાં તો વગર આમંત્રણે જઈ શકાય. શિવ કહે છે કે જઈ શકાય, પણ જ્યાં આપણું અપમાન ન થતું હોય તેવી જગ્યાએ જવામાં વાંધો નથી, અહીંયા મને શંકા જાય છે. સતી માયના નહીં.
પોતાના બાપના ઘરે યજ્ઞમાં જાય છે. શિવનો ભાગ ન જોયો, ક્રોધે ચડ્યા, યજ્ઞની માલપા પોતાનું શરીર હોમી દીધું અને મરતી વેળાએ બોલ્યા, સતી, જ્યારે દેહનો ત્યાગ કર્યો, યજ્ઞની માલપા પોતાનું શરીર હોમી દીધું, એ વખતે વિચાર કર્યો કે જન્મો જન્મ શિવ મને પતિ તરીકે મળે અને બીજા અવતારની માલપા હિમાચલને ત્યાં પાર્વતી તરીકે, ભવાની તરીકે માં અવતાર ધારણ કરે છે, જન્મ લે છે. ખૂબ બાલ અવસ્થાની માલપા તપ કરે છે અને શિવજીને પ્રસન્ન કરે છે. ઘણી પરીક્ષા થાય છે પણ પોતે અટલ રહે છે. અને છેવટે ભગવાન રામ શિવ સમક્ષ આપીને આવીને કહે છે કે પ્રભુ, આપ વિવાહ કરો તો જાનમાં જવાની ઈચ્છા છે. જેણે તોડી એને જોડી. જો શિવ લગ્ન માટે તૈયાર થાય છે, નંદી ઉપર સવાર કરી અને જાય છે. પણ જાન જ્યાં પરણીને પાછી વળે, શિવની આંખોની માલપા આહુડા આવી જાય છે, આહુડાની ધાર થાય છે. વિષ્ણુ પૂછે છે, ભગવાન આપ તો જાનૈયા છો, કન્યા પક્ષવાળા રોવે તો બરોબર છે, બધું છોડી અને જાય છે તો કન્યા પક્ષવાળા રોવે, પણ ભગવાન તમે તમે કેમ રડો છો? અને શિવ કહે છે કે હે રમેશ, આમ સામે જુઓ, જ્યાં જોવે ને ત્યાં ભૂત ને પ્રેત ને એટલા બધા ખુશીની માલપા નાચતા હતા. શિવ કે મેં આના આટલા કોઈ દી ખુશ હું નથી કરી શક્યો જે આજે નાચે છે. કે એ વાત સાચી છે, પણ તમે શું કામ રહો છો? આજ તો શિવ પરણે છે તો એ નાચે જ ને. કે એવું નથી. નારણદાનજી સુરુ ચારણિયાનો ચારણ લખે છે કે હર કો વિવાહ હેરી અમર અમા ફૂલે બજાતે દુદુંબી મન મૌદ નહીં માતે ધ. આજ ભૂત પ્રેત એટલા બધા ખુશ થઈને નાચે છે કે એનો આનંદનો કોઈ પાર નથી. હર કો વિવાહ હેરી અમર અમા ફૂલે બજાતે દુદુંબી મન મોદ નહીં માતે ધ. નાચતે પલિત ભૂત વાં કી બાત કહાં કરું, પણ જોરી શિવજી કી દેખે ફૂલે ના સમાતે ધ. ભૂત ને પ્રેત શિવજીની જોડી જોઈ અને એટલા બધા આનંદની માલપા હમાતો નતો એનો આનંદ.
નાચતે પલિત ભૂત વાતી વાકી બાત કહાં કરું, પણ જોરી શિવજી કો દેખ ફૂલે ના સમાતે ધ. એનું કારણ તો કે કારણ એ હતું કે અકેલે ધ પિતા હમે મૈયા અબ સાથ મિલી. આજ સુધી અમારે ભોળોનાથ અમારા બાપ એક હતો, આજ અમને માં મળી ગઈ. અને માં મળે એને તો પછી દુનિયાની માલપા બીજી એથી વધારે કોઈ ખુશી હોય નહીં. માં તો માં છે અને માં મળી ગઈ. એ ભૂત પ્રેત માં મળી, માં પાર્વતી મળી, માં ભવાની મળી, એના આનંદની માલપા એટલા બધા નાચતા હતા. નારન ભનંત માતુ મિલી માતુ મિલી કહી તાલી હાથ કે બજાતે છે. એટલા બધા ખુશીની માલપા નાચતા હતા અને શિવ રોતા હતા. વિષ્ણુ પૂછે છે કે ભગવાન એ તો બરોબર છે, માં મળી એટલે એ ખુશીની માલપા નાચે છે, આપને કન્યા મળી, આપ ખુશી થવા જેવું છે અને આપ રોવો છો? કે મને રોવું એવું એવું આવે છે. નારાયણ ભનંત મોરારી પુકારી કહે મોહે અફસોસ બડા કે મોહી નહીં મૈયા મિલી. નારાયણદાનજી એમ કહે છે કે ભગવાન શિવ પોકારી પોકારીને કહે છે કે આ ભૂત પ્રેતને જો માં મળી જતી હોય અને ભૂત પ્રેત જો આટલા બધા નાચતા હોય તો એ માનો પ્રેમ કેવો હશે. મને અફસોસ છે કે મને માં નથી મળી. ભગવાન શિવ એમ કહે છે કે મને અફસોસ એ વાતનો છે, મને આહુડા એ વાતના છે કે મને જો માં મળી હોત તો હું કેટલો ભાગ્યવાન હોત, પણ મને અફસોસ કે મોહી નહીં મૈયા મિલી, મને માં નથી મળી, એનો મને આજે અફસોસ દેખાય છે. જો મને માં મળી હોત તો હુંય માના પ્રેમ થોડુંક પ્રેમનું રસપાન કરત, હું પણ માનો પ્રેમ ચાખત, હું પણ માના પ્રેમનું અનુભૂતિ કરી શકત. અને દરેકના હૃદયની માલપા હાસ્યનું મોજું પરિવર્તન આ શિવ. અને એ શિવ એમ કહે છે ખાસું તો સત્સંગ છે. એટલે કવિ કહે છે શિવ ભવાની કહે ને કહે છે કે પાર્વતી કઈ સુન હોયું માં કૌ અનુભવ અપના, સત હરિ ભજન જગત એક સપના. જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. PAVUBHA GADHVI YouTube channel આપ સબસ્ક્રાઈબર કરો, શેર કરો અને ચોક્કસ મારા વીડિયો જુઓ, મને લાઈક આપો. જય માતાજી.